હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. હમણાં 2 દિવસ વચ્ચે વિડીયો આપણે મૂક્યો નથી, કારણ કે વાતાવરણ થોડુંક ઓલું થઈ ગયું હતું આ આતંકવાદીનું ને એવું, એટલે પછી કંઈ બહુ એવી ઈચ્છા થઈ નહીં કે આપણે વિડીયો મૂકીએ. તો હવે આજે પાછા ફરીથી આપણે મળશું શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન જામ સાટીન, જામ સાટીનમાં છે વિથ એમ્બ્રોડરી વર્ક, અને આ છે લીનન સિલ્ક. આ લીનન સિલ્કમાં આવશે, એમાં વિથ ઇનર આવશે. બહુ મસ્ત મટીરિયલ આવશે, એ તમને હમણાં હું બતાવીશ ખોલીને એક મટીરિયલ. તો ચાલો જોશું આજનું કલેક્શન. તો આજે પાછા આપણે ફરી ચાલુ કરીએ છીએ વિડીયોનું કામકાજ, કારણ કે 2 દિવસ તો થોડા કામ મજા નહોતી આવતી ક્યાંય, એટલે પછી હવે આજે પાછું લીધું છે હાથમાં. અને આની પહેલાં મેં એડવર્ટાઇઝ કરી હતી કે આપણે સબસ્ક્રાઈબર 1000 થશે એટલે મોટું ડિસ્કાઉન્ટ રાખશું. ડિસ્કાઉન્ટમાં હું 50 ડ્રેસ મૂકીશ, તો તમે વિડીયો જોવો, શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, એટલે ઝડપથી તમને એ ઓફર આપણી ચાલુ કરીએ. પહેલા રાઉન્ડમાં પહેલાં 50 ડ્રેસમાં ફૂલ ડિસ્કાઉન્ટ હશે, તો તમે વિડીયો જોઈ લોકો સાથે શેર કરી અને એને સબસ્ક્રાઈબ કરાવો. 1000 સબસ્ક્રાઈબર થશે એટલે આપણે 50 ડ્રેસનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. અને આપણા આગળના 27 વિડીયો છે એમાંથી તમારે ડ્રેસ મટીરિયલ જોઈ લેવાનું છે. એમાં જો કોઈ પીસ હશે તો એમાં તમને ગમતા હોય તો તમે એ સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સએપમાં મોકલજો, તો આપણે એ રીતે કરશું. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. આજનું કલેક્શન છે આ જામ સાટીનમાં છે. આમાં છે ને અંદર એમ્બ્રોડરી વર્ક છે, એમ્બ્રોડરી વર્ક પ્લસ અહીંયા ટીકીનું વર્ક છે. આ ત્રણ સાઈડ થ્રેડ વર્ક છે અને આમાં ટીકી વર્ક છે. આ ટાઈ પેટર્નનું નેક બનાવેલું છે. આ રીતે અહીંયા ટસલ્સ મૂકેલું છે, એમાં એમ્બ્રોડરી વર્ક છે. સલવાર સેલ્ફ મેચિંગની આવશે. સેલ્ફ જે આ રીતનો કલર છે એમાં જ એ જ રીતની સલવાર આવશે. નાનો દુપટ્ટો છે ને એ ડિજિટલ પ્રિન્ટનો આવશે. બહુ મસ્ત દુપટ્ટો છે. આ રીતનો દુપટ્ટો છે આનો.
ફૂલ લેન્થનો દુપટ્ટામાં નીચે આ ફરતી સાટિન બોર્ડર મૂકેલી છે. આ રીતે શિફોન દુપટ્ટો છે, એ ટાઈપનો છે, પ્યોર શિફોન છે. આમાં આપણી પાસે ચાર કલરનો ચાર્ટ છે. એક છે આ આવશે એની, બહુ મસ્ત છે અને મટીરિયલ જામ સાટીન આવશે અને આની કિંમત છે 875 રૂપિયા. એમાં ને એમાં આવશે ટોમેટો કલર. આ કલર બહુ મસ્ત છે. આ એનો દુપટ્ટો. બહુ મસ્ત પીસ છે આ, હજી નવા જ બનીને આવ્યા છે. એમાં ને એમાં છે આ પર્પલ કલર. કલર ચાર્ટ બહુ સરસ છે. કિંમત છે 875. ટાઈ નેક છે અને આખું એમ્બ્રોઇડરી વર્ક ને એમાં સિક્વન્સનું વર્ક છે. અહીંયા આટલા સિક્વન્સ છે બધી બુટીમાં આ રીતે. ત્યાર પછી છે આપણી પાસે લીનન સિલ્ક, લીનન કોટન આવે, આ આવશે લીનન સિલ્ક. આમાં વિથ ઇનર આવશે. તમને ટોપનું ઇનર આમાં સાથે જ આપવાનું છે આપણે. મટીરિયલ છે ને આ રીતે આવશે. એમાં ટાઈ પેટર્ન છે, દામનમાં બુટ્ટો છે, થોડુંક સાઉથ કોટન ટાઈપનો ટેસ્ટ છે, પણ આ આખું લિનન સિલ્ક છે. જો આ રીતનું મટીરિયલ આવશે. એમાં એની ઇનર આપણે ભેગું આપશું. આ ઇનર આવશે એટલે આ રીતે ડ્રેસ મટીરિયલ રેડી થશે તમારું. અને એની ને એની આ સલવાર આપશું આપણે. દુપટ્ટો આનો મસ્ત છે, બહુ મસ્ત છે. એ લિનન સિલ્કમાં જ આવશે. જોરદાર દુપટ્ટો છે, ફૂલ સાઇઝનો દુપટ્ટો છે.
આપણામાં વિથ ઇનર છે અને આની કિંમત છે 950 રૂપિયા. પણ ડ્રેસ એકદમ પાર્ટીવેર, સિમ્પલ અને રીચ લુકવાળો ડ્રેસ છે, એટલે તમે ફંક્શનમાં પહેર્યું હોય ને તો બહુ સરસ લાગે એ ટાઈપનો ડ્રેસ છે. એમાં આપણી પાસે કલર ચાર્ટ છે. એક છે આ ગ્રીન, એમાં ઇનર આ રીતે ગ્રીન કલરનું ઇનર અને ગ્રીન સલવાર. ઇનરનું કાપડ ભેગું જ આપીએ છીએ આપણે. અને આ દુપટ્ટો, એનો દુપટ્ટા બહુ સરસ છે, આના ફૂલ સાઇઝના છે. અને એમાં ને એમાં છે આ purple colour, coffee colour છે, પર્પલ નથી. પેલો હતો ને ડાર્ક પર્પલ હતો, આ કોફી કલર છે. આ બહુ વસ્તુ આખી યુનિક છે, અલગ જ છે આ વસ્તુ. એમાં આ રીતે મેચિંગ આવશે આનું ઇનર અને સલવારનું મટીરિયલ. એનો દુપટ્ટો, આ દુપટ્ટો આવશે. ત્યાર પછી છે એમાં ને એમાં રામા કલર છે, બોટલ ગ્રીન નથી, રામા કલર ટાઈપનો કલર છે. બહુ મસ્ત કલર છે. તો કેવું લાગ્યું તમને આજનું કલેક્શન? ઓફર ફરીથી હું એકવાર તમને કહી દઉં કે આપણે 1000 સબસ્ક્રાઈબર થશે એટલે આપણે એક મોટી ઓફર મૂકી છે આપણે. તો એ ઓફર માટે તમે લોકો ફટાફટ વિડીયો જોઈ શેર કરો, તમારા ગ્રુપમાં સબસ્ક્રાઈબ કરાવો, એટલે એ ઓફરનો લાભ હું જેમ બને એમ જલ્દી તમને આપી શકું. હું 50 ડ્રેસ મૂકવાની છું ઓફરમાં, તો તમે ફટાફટ અમારો વિડીયો બધા સાથે શેર કરી અને અમારું કલેક્શન જોવો. 27 વિડીયો ખાલી મારા ડ્રેસના જ છે, તો એ કલેક્શન જોઈને જો તમને એમાં કોઈ વસ્તુ ગમતી હોય તો આપણી પાસે જો હશે તો એ વસ્તુ આપણે સેલમાંય મૂકશું અને પ્લસ જો તમારે જોઈતી હશે તો અમે ઓનલાઈન તમને પહોંચાડી દઈશું. તો એના માટે તમે ખાસ અમારા વિડીયો જોઈ શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો, એટલે 1000નો ટાર્ગેટ ઉપર આપણે એક મોટી ઓફર આપવાના છીએ. આ વસ્તુ તમારા ગ્રુપમાં અને બધાની સાથે શેર કરો. તો કેવું લાગ્યું આજનું કલેક્શન? કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.